પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસની ઉજવણી ઠેર ઠેર થઈ રહી છે, ત્યારે અમદાવાદમાં જગન્નાથ મંદિરમાં મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસની ઉજવણી આજે દેશભરમાં થઈ રહી છે, તેવામાં ગુજરાત તો તેમની જન્મભૂમિ અને કર્મભૂમિ છે, ત્યારે અમદાવાદમાં જગન્નાથ મંદિરમાં મહાઆરતીનું આયોજન થયું. ભાજપના પદાધિકારીઓ, ધારાસભ્યો, કાર્યકરો હાજર રહ્યા હતા. મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો આરતીમાં જોડાયા હતા.
છે ત્યારે સવારે અંધજન મંડળમાં ત્યાંના વિદ્યાર્થીઓને જમાડી જગન્નાથ ભગવાનની આરતી કરી નરેન્દ્રભાઈ દીર્ઘાયુ બક્ષે, સ્વસ્થ રહીને દેશની વર્ષો સુધી સેવા કરે એના માટે સમગ્ર ભારતીય જનતા પાર્ટી પરિવારે પ્રાર્થના કરી છે.
સાથે સાથે એમનું સ્વાસ્થ્ય સારું રહે અને દીર્ઘાયુ થાય તેવી આજે અહીંયા ભગવાન જગન્નાથજી મંદિરમાં અમે સૌએ સાથે મળીને શહેરના અધ્યક્ષ અમિતભાઈ, ધારાસભ્યશ્રીઓ, કાઉન્સિલરશ્રીઓ, સંગઠનના પદાધિકારીશ્રીઓ અને સૌએ નગરજનો સાથે મળીને ભગવાન શ્રી જગન્નાથજીને માનનીય વડાપ્રધાન શ્રી દીર્ઘાયુ થાય તેવી.